વરસાદ બહુ હતો ને એટલે ઘાર વાળો થઈ ગયો છે. ખુશી, દવા કોની છે? દૂધી સુધાર નાખી છે કમ્પ્લેટ ને દાળ મૂકી દીધી. હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું Vasan Naresh Vlogsમાં. બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે તમારા નવા વિડીયોમાં. કાર્તિક, દૂધી દાળનું શાક ભાવશે કે?
હા. હા, મને બહુ ભાવશે.
ભાવશે, બહુ ભાવશે. દાળ લઈ આવ્યો તું?
હા.
દાળ લઈ આવ્યો. આ બે જો મારી નાની નાની ઢીંગલી નાઈ ધોઈને બેસી ગઈ છે. આ એના ભાઈને ખવડાવે.
ખાવાનું છે.
હે ભાઈ કહેવાનું, શું કહેવાનું?
એકલાને. ભાઈ ખાવાનું.
નિખિલભાઈને ખવડાવીશો? એના નિખિલભાઈને ખવડાવે છે. કાંઈ નહીં, નિખિલભાઈને ખવડાવી દે ને હું બનાવી નાખું દૂધી દાળનું શાક. એટલે કાર્તિક કહેતો તો મમ્મી દૂધી દાળનું શાક બનાવી ગયું ને મને એમ કહેશે મમ્મી કેરમ ઉતાર દે. કા કેરમ જોતી છે ને રમવું છે કા?
હા.
કેરમ તારથી થોડી અંબાય પૂછી પડી છે. તારે કેરમ રમવાનું છે કે
હા. એ વાત કહે છે કે
રમવાનું? કાંઈ નહીં, એમ કે ચાલો કુકરા ને એવું હોય ને બધું ઉતાર દે એટલે ઘડીક રમીએ. છોકરાનું હોય કે રમવાનું હોય તો પેલા દૂધી દાળ ને એવું બાફા મૂકી દે ને પછી હો. કાંઈ નહીં, હાલો હવે જો દૂધી ને એવું બધું મસ્ત લઈ આવ્યા છે અમે. આ તો દાળ છે અને દૂધી છે. આ દૂધી દાળનું શાક બનાવીને પાક કમ્પ્લીટ.
હા.
દૂધી સુધાર નાખી છે કમ્પ્લીટ ને દાળ મૂકી દીધી બાફા. હવે દૂધી નાખી દઉં એટલે બાફામાં જ નાખી દેવાની છે. શાક મસ્તનું થાય. દૂધી દાળ ને બે બાફી નાખું ને પછી આગળ મળવી. હાલો, દાળ મસ્તની બફાઈ ગઈ છે અને જો આપણે વઘાર કરવાનો છે, આમ મરચું ને બધું નાખી દીધું છે ને રોટલી ચાલુ છે ચાર પગવાળી હો. હાલો વઘાર કરી નાખું. ખુશાલી બેન ખાય છે. તેલ આવી ગયું કે નથી આવ્યું? શાક ખાશો? વઘાર કરી નાખું ને રોટલી એક ફૂલે કરી નાખું. આ કામકાજ ચાલુ છે મારે રોટલીનું, શાક ચાલુ છે અહીંયા. દૂધીનું વઘાર નાખું. આ જો મરચું છે અને દૂધી કમ્પ્લીટ મસ્ત દળા આ બફાઈ ગઈ છે દૂધીને દાળ. કાલ સેવડો બનાવ્યો હતો, નરેશે ખાધો નતો. કા નરેશ?
હા, અત્યારે ખાવામાં આવી ગયો છે સેવડો.
જો સેવડો બનાવ્યો છે,
હા, તો હાલો યુટ્યુબ ફેમિલી, સેવડો ખાવા. પણ ટોપ બનાવ્યો હો, આમ જો.
તમને ભાવે ને બહુ એટલે જ બનાવ્યો પૌવાનો.
હે હા, મને બહુ ભાવે આ સેવડો. મને ઓલા સેવડા કરતા આ સેવડો વધારે ભાવે મને.
હવામાં હા. ખુશાલીબેન ફોન જોવે છે ને. હાલો સેવડો સારો થયો છે?
એટલે ખુશી, તારે ખાવ સેવડો બેટા?
કેમ થયો છે? ગળો કેવો છે? ગળો છે કે નિખિલ અને કાર્તિકને ભાવે છે કે
બસ મસ્ત ગયો.
બહુ ભાવે.
નહીં નહીં, બહુ ભાવ.
બહુ ભાવે? મસ્ત લાગે.
સિંગનું નથી ને તો બહુ ભાવે.
સિંગ સિંગ તો નાખવી પડે ને.
સિંગ હાટુ સિંગ સેવડો પીનો છે.
હાલો ફેમિલી છે ને બાજરો થઈ ગયો છે ઘાર વાળો. ઘાર વરસાદ બહુ હતો ને એટલે ઘાર વાળો થઈ ગયો છે. એટલે આને હુકવવો પડશે ને. આમાં છે ને આ ભૂસા છે ને એટલે આ કરીને આમ કરીને કાંઈ સરખો કરવો જોઈએ. કા કાર્તિક?
હા.
હાલો ફેમિલી, અટાણે છે ને રોંઢો થઈ ગયો છે ને બાજરો મેં હુકાવ્યો હતો, હજી હુકાણો નહીં. તો રૂમમાં તો કાંઈ બાજરો હુકાય નહીં, ધાબે હોય ને તો હુકાય. ઘાર વાળો છે ને કોઈ દળી ન દે.
ઘાર વાળો છે. કાંઈ નહીં, હાલો હવે ઘાર વાળો બાજરો છે એ તો કાંઈ હુકાવાનો છે નહીં. તો હવે આપણે બાજરો દુકાનેથી જ લેવો પડશે. આ ઘરનો બાજરો છે ને એ ઘાર વાળો છે એટલે એ તો દળાવી નહીં શકું. તો કાર્તિક ને નિખિલ ને રમે છે અને ખુશાલી બેન અમારે જો ફોન જોવે છે. એ ફોન ન જોવાય ખુશી, સ્વાદ હતો ફોન ન જોવાય, બંધ કરી દે મારી દીકરી, નથી કરવાની. કાંઈ નહીં, ઘડી એને દીધો છે ફોન એટલે એને બહુ ફોન નથી દેવાનો અને બહુ મજા નથી. કા ખુશી જો દવા લઈ આવ્યા ખુશી આટલું. આ ખુશી દવા કોની છે? તારી છે? શરદી થઈ ગઈ ને બેન? શરદી થઈ ગઈ ખુશીને. કાંઈ નહીં, ખુશીને થઈ ગઈ હતી શરદી એટલે દવા લઈ આવીશું. હે સાય પીધી હતી? સાય નહીં પીવાની. ખુશી એમ કે છે સાય પીધી હતી. હે એટલે છે ને ચોમાસામાં અહીંયા બહુ દખ થાય, કારણ કે બાજરો છે ને મેં રૂમમાં જ મૂકી નાખ્યો છે, ધાબે છે ને એ લોકો રહેશે ને તો ટાંકો છલકાઈ જાય ને તો બાજરો પલળી જાય. હાલો આરસીમાં આવી ગયા છે તેલ લેવા, લઈ લો. હાલો
આમ જો આ થોડી તો સીધી બિસ્કીટ લેવાની જો એટલે સીધી બિસ્કીટ જ પસંદ કરે.
બિસ્કીટ લેવા છે બેન? કે લેવા છે? એટલે ખુશીને બિસ્કીટ લેવા છે. કાંઈ નહીં, હાલો આપણે તેલ લઈ લો. નરેશ તેલ લેશે, તેલ લઈ લીધું. ખુશી તારે બિસ્કીટ કે લેવાનું છે? એ લેવાનું છે. તો કાંઈ નહીં, હાલો ખુશાલીને બિસ્કીટ લેવાના છે.
પછી આ બાજુ મરચું દેખાતો હશે.
ખુશી લેવાનું છે કાં નરેશ?
આ તો વધારે મોટો છે, 500 ગ્રામ છે, 500 ગ્રામ 250 લેવું.
250. હે 250 એટલે 250 લઈ લો. હા
250 નું તો
એમ કરો છો? હા રેડી. હાલો
આ નાનો 200 ગ્રામનો છે, સેવ કર્યું ને.
કાંઈ નહીં, હાલો મરચું લઈ લીધું છે. કન્ટિન્યુ કન્ટિન્યુ બ્લોકમાં બનાવી દીધો કા
હા
લઈ લીધું. તો બેન ખુરશી માથે બેસી ગયા. કા ખુશાલી ખુરશીમાં બેસી ગઈ ને? હાલો લઈ દો હો. તો કાંઈ નહીં, ખુશાલીને ક્રીમ વાળું લેવું છે, લઈ જાઓ. હાલો કા ખુશી?
કડી કે હાલો ખાવા કે આમ આમ કે દેખાડ દે.
તો ખુશીએ લઈ લીધું છે ક્રીમ વાળું બિસ્કીટ. ક્રીમ વાળું કમ્પ્લીટ થઈ ગયું છે. નરેશ પૈસા દઈ દેશે તો કાંઈ નહીં. હાલો
આમાં કે નહીં કે હાલો ફેમિલી પૈસા દેવા એમ.
તો ફેમિલી થોડી પૈસા દઈ દે કોઈ તો કાંઈ નહીં. હાલો હવે વિડીયાનો લેવાનો હતો એન્ડ ને આપણે આરસીએમમાંથી લઈ લીધી છે વસ્તુ, થોડી ઘણી વસ્તુ લેવાની હતી લઈ લીધી છે ને વિડીયાને એન્ડ લઈ લેવાનો છે. તો ફરી મળશું એક નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.